અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જય મહારાજ. એક બીજી ખાસ વિનંતી, મનુ મહારાજ સમગ્ર એરિયામાં રથની સેવા પૂરી પાડે છે અને અહીંયા આગળ બાર સગડી હોય પણ લોકોને પોતાના સમય આવવું હોય સમજી શકાય છે. ગેસનું કરો તો એક શરીરના એના ટાઈમ માટે લગભગ કલાકની ગેપ હોય છે, તો ઘરેથી નીકળતા દસ પંદર મિનિટ આગળ પાછળ કંઈ બી ગોઠવીને કરાતું હોય તો મનુ મહારાજ અને એના વ્યવસ્થાપકોનું એક કોઓર્ડિનેશન કરશે અને આપને અંદાજ કહેશે કે આટલા વાગે કરાય તો અહીંયા એટલું વેઇટિંગ ના કરવું પડે અને એ કોઓર્ડિનેશન પણ તમને સુગમ પડે કે આટલા વાગે આ કરવાથી આ થઈ શકશે. મેક્સ it easier, બરોબર છે. અને તેમ છતાંય ફરીથી એકવાર બે હાથ જોડીને વિનંતી, મનુ મહારાજે કહ્યું એમ ઓર્ગન ડોનર હોય છે એમ વ્યક્તિ પોતે કહે કે મારો અંતિમ સંસ્કાર આ રીતે કરવો અને સાથે સાથે લાકડા વેડફાય નહીં, એનો ખોટો દુરુપયોગ પણ ન થાય, એટલે ટ્રસ્ટીઓને ના છૂટકે નિર્ણય લેવો પડે કે લાકડામાં અમુક પૈસા થશે તો ગેસ તો ફ્રી છે. તો આપણે સમયને અનુરૂપ સૌ લાભ લે અને બધા જ સહિયારો પ્રયાસ કરીએ એવી નમ્ર વિનંતી. જય મહારાજ.
આજે નડિયાદની અંદર, નડિયાદ સ્મશાન ભૂમિની અંદર આજે ગેસ સગડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને સૌથી તો પહેલાં મારી એક વિનંતી છે વડીલો માટે, કારણ કે વડીલો માટે એટલા માટે હું કહી રહ્યો છું કે જેટલા પણ વડીલો છે એ દરેક પોતાના સંતાનોને એવું કહે કે હું જ્યારે પણ જઉં ત્યારે મારે લાકડામાં જવાની ઈચ્છા નથી, પણ હવે મારે ગેસની અંદર જવું છે. બસ આ એક વડીલો આ એક ટેક લઈ લે છે તો દીકરાઓ એક જ કહે છે કે મારા મમ્મી એક મારા પપ્પાએ એવું કીધું હતું કે મારે ગેસની અંદર અગ્નિ સંસ્કાર કરવા છે, તો જેમ મા બાપ કહેશે એમ દીકરાઓ કરશે. એટલે સૌથી પહેલાં તો મારી દરેક મા બાપને વિનંતી છે કે લાકડાનું આપણે ધીરે ધીરે ઓછું કરીએ, કારણ કે ધીરે ધીરે અત્યારે પર્યાવરણ ઉપર ઘણો મોટો બોજ છે, તો આપણે એને દૂર કરવાનો પ્રયત્ન કરીએ અને ગેસ તરફ આપણે આગ્રહ રાખીએ એવી મારી પણ વિનંતી છે સૌને. આજે આજે સ્મશાન ભૂમિની અંદર જ્યારે બીજી ગેસ સગડીનું લોકાર્પણ થયું છે, માનનીય દેવાંગભાઈ પટેલ, ઇફકો પરિવાર અને સંતરામ મંદિરમાંથી સંતો દ્વારા પણ જે આજે અહીંયા પધાર્યા હતા, દરેકની એક અપીલ છે કે બસ ગેસની અંદર આગ્રહ રાખો. ગેસ સિવાય આપણે કંઈ જોઈતું નથી અને ગેસની અંદર પણ આપણને ફૂલો તો મળે જ છે, નથી મળતા એવું નહીં, કારણ કે ઘણા બધા સમાજની અંદર એવું કહેવાય છે કે ગેસની અંદર અગ્નિ સંસ્કાર કરીએ છીએ તો ફૂલ નથી મળતા, પણ એવું નથી હોતું. ગેસની અંદર અગ્નિ સંસ્કાર કરવાથી પણ આપણને ફૂલ પ્રાપ્ત થાય છે અને એ ફૂલ આપણે ગંગા, યમુના, સરસ્વતી કે ચાણોદ કે હરિદ્વાર કે કાશી જ્યાં પણ લઈ જવા હોય ત્યાં આપણે લઈ જઈ શકીએ છીએ. એટલે એવી કોઈ જ પણ માન્યતા નથી કે ગેસની અંદર આપણે અગ્નિ સંસ્કાર કરીએ તો આપણને ફૂલ નથી મળતા.